દેશમાં યુવતીઓ સાથે અવારનવાર થતી બળાત્કારની ઘટનાઓને પગલે સમગ્ર દેશમાં બળાત્કારીઓ પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કાલોલ હાઉસિંગ સોસાયટીની કેટલીક યુવતીઓ અને મહિલાઓ આવી જ જઘન્ય ઘટનાઓને પગલે ભાવુક બની હતી. કાલોલ શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન રાસ ગરબાની રમઝટ તો જામી, પરંતુ જે પ્રકારે બળાત્કારની ઘટનાઓ એક પછી એક સામે આવી રહી છે, જે અંતર્ગત સોમવારે સાંજે શહેરની હાઉસિંગ સોસાયટીના ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમતી યુવતીઓએ ગરબામાં we want justice અને બળાત્કારીઓને ફાંસી આપોના સ્લોગન, બેનરો અને પ્લેકાર્ડ સાથે બળાત્કારનો ભોગ બનેલ પીડિતાઓ પ્રત્યે લાગણી તેમજ સહાનુભૂતિ અને બળાત્કારીઓ પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો.
બરોડા શહેરમાં જે ભાયલી વિસ્તારમાં જે ઘટના બની છે તેનો આજે અમે અહીંયા કાલોલ હાઉસિંગ સોસાયટી યુવક મંડળ દ્વારા જે અહીંયા ગરબાનું આયોજન થયું છે ત્યાં બધી જ માતાઓ અહીંયા ઉપસ્થિત છે. અમે એનો સખત વિરોધ કરીએ છીએ. જે દીકરી સાથે આ દુષ્કર્મ કરવામાં આવ્યું છે, એમ કહેવાય છે કે નવરાત્રિ એટલે માતાનો પર્વ છે અને નવરાત્રિમાં મા દુર્ગા સ્વયં દીકરીઓમાં પ્રવેશ કરતી હોય છે, તો આવા પર્વમાં જો આ રીતની દુર્ઘટના થતી હોય તો અમે બધા જ ખૂબ જ તેનો વિરોધ કરીએ છીએ. અને પોલીસ પ્રશાસન દ્વારા જે તાત્કાલિક એ લોકોને શોધખોળ કરી છે, તો અમારી અહીંયા ઉપસ્થિત તમામ બહેનોની એટલી જ અપીલ છે કે તેવા નરાધમોને તાત્કાલિક ધોરણે જાહેરમાં ફાંસી આપવામાં આવે અને ફરીથી કોઈ પણ આ રીતનું કૃત્ય કરવા માટે વિચારતા પણ એની આત્મા કંપી જાય એવી રીતે તેને સજા કરવામાં આવે.